તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને, સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારે ખાવી મારે પલ્સ ને જવું છે સ્ટેશન, ટાઈમ થઈ ગયો છે બરોબર. હમણાં નીકળી 2 જ મિનિટમાં, પહેલાં એની પહેલાં ખાઈ લઈ. વાહ ભાઈ વાહ, હાલો બાકીની છે ને ચાર પડી છે અને નાખી દી ગીચામાં. બાકી હાલો હવે આપણે નીકળી બરોબર. હા હાથ મુલાવે પણ આમાં આઘા આઘા ભાગે એ શું વળી? આમ જો આમ જો, ઓલો ઓલો તેથી કર્યું તેવું કરી નાખ ઓલું શું એટલે પ્રોગ્રામમાં ઓલું એમ. તો મિત્રો અત્યારે ખાવાનું તો ભાઈ જમવામાં સેવ ખમણી ને આનું શું કે ભૂલી ગયો હું પાછું, અંજીર પાક. આમ જો અંજીર પાક મેં સૌથી પહેલાં લઈ લીધો ને સૌથી પહેલાં ચેક કરી લઈ પહેલાં કેવો છે. ના મજા આવી ગઈ. ભાઈ જે ટ્રાફિક હતું ટ્રેનમાં, ઓ ફોન કાઢવાની આમ જગ્યા નહીં, ઘડિયાળમાં ટાઈમ જોવો હોય ટાઈમ ન જોઈએ કે એવા માથે ન હલાવી શકીએ. અને ટ્રાફિક એટલે બહુ ભાઈ તહેવારમાં તો આ ટ્રેનમાં જવું જ નહીં, આ છેલ્લી ટ્રેનમાં આવવું જ નહીં રાજકોટથી. તો ભાઈ અત્યારે છે શિવરાત્રી ને ફોન આવ્યો, એ તો મને ખબર જ છે કાઢવું જ પડશે એ તો મારે. આ બે ફોર વ્હીલ લઈ આવે મારા હાથે.
આપણે સાયકલ લઈને જવું હે? સાયકલ લઈને જવું?
સાયકલ લઈને નથી જવું.
સ્ટેશન આવે.
હાલો ભાઈ હાલો, સ્ટેશન કઈ ખબર નહીં.
મંદિરે પૂગ્યો સ્ટેશન ની વાતો કરે.
ભાઈ પીવા મળી જાય ને હારા મળી તો આવીશ બરોબર, બાકી નથી આવું. ઓ ભાઈ ભાઈ ટ્રાફિક છે, તારા આગળ નથી ને ફોન?
ના ના,
અલા હે હવે કઈ તો
ઓરિજિનલ ફોન હો.
આ તો ઓરિજિનલ હે કાકા.
કોઈ પાસે નો હોય એવો મોબાઈલ જોઈએ આ કેવો મોબાઈલ વીઆઈપી છે.
બજેટ વાહ ભાઈ વાહ. કંપની કઈ હે?
કેમેરો જોઈ લેનો,
કાબોન. હાલે હાલે, આવા મોંઘા ફોન મારી આગળ શોભે નહીં.
250 મેગા
અમિતનો ભાઈ ને ઊભો રહી ગયો ને આવડો અહીંયા વહી આવ્યો. એમ કહું ઘડીક વાર ખાઈ આમ ટ્રાફિક તો જો આવી રહ્યો જો. અને લાઇટિંગ બાઇટિંગ સારી કરી નાખી હો. આમ જો ભાઈ અહીંયા આવ્યા તને કરણ મળી ગયા અને અભિષેકભાઈ મળી ગયા. શું કે અભિષેકભાઈ? મોજ મોજ ન હોય, આ દર્શન કરવાના હોય. શું કે મોજ જ્યાં હોય ત્યાં મોજ જ કરવી. તો ફાઇનલી ભાઈ ત્રિવેણી અમે પહોંચી ગયા છીએ. ઓલા નો આવ્યા લે.
ફાઇનલી ભાઈ દર્શન કરી લીધા અને તમે જોઈ લીધું છે સિનેમેટિક, બરોબર ને?
આવું.
હાલો હવે ને રિટર્ન થઈ ગયું, બરોબર. ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને. ભાઈ નવો દિવસ ઉગી ગયો છે. હાલો બાકી અત્યારે તૈયાર બૈયાર થઈ ગયા ને ભાગી આપણે સ્ટેશને, બરોબર. જગ્યા જ ન મળી બોલ કે એ ભાઈ ગો જો, ભાઈ ગો જો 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 જો. અને આ મસ્ત એવું ભાઈ આમ ગાર્ડન બાર્ડન બની ગયું છે. આ પણ હજી બાકડા નાખવાનું બાકી નહીં. હું તાર ભેગવામાં આવેલો આવું, હું હવે ગાડી લેવાની.
મારે તો
તો ભાઈ અત્યારે આ હું તું ક્યાં ભાઈ ગયો?
ઈ જ ભાઈ કો કેટી આ ગઈ.
હે, આ તો કરણનો મિત્ર હે એટલે એને લીધો, બાકી એને લેવાનું ન હોય એ તો કાઢ નાખે. એટલે હું ઓલું બ્લર કરી નાખે, એમ બ્લર સમજો આમ જો. બાકી અત્યારે ને બધા ભેગા થઈ ગયા. શું કરો ખબર? એટલે હું લેવો હતું
વડાપાવ.
વડાપાવ, વડા વાવ વાવ.
વડાપાઉં લેવો ને પોરબંદર વાળી મોડી થઈ ગઈ.
ના ના ભાઈ, તમે કહો તમારું.
એટલે મેં કીધું તું કંઈક બોલતો લાગે એમ એટલે ઠેક.
ના ના,
હા તો હું કહેતો હતો, હું હોય છે આજે બેહવામાં.
આજે રાહત છે, લોકલમાં જ જવું નથી આજે.
હા આજ લોકલમાં નથી જવું, કેમ કે આજે છે ને પોરબંદરમાં થોડીક મોડી થઈ ગઈ, બરોબર. એટલે કીધું હાલો આમ જ જાય, બીજું હું.
બસની ટિકિટ હે ભાઈ.
કેટલા રૂપિયામાં આવ્યો? 48 રૂપિયામાં.
48.
48 રૂપિયામાં આવો ને તમે તો કેટલી ચાર્જ? મારા તો કેટલા 270 ભાગ્યા 3, 10 રૂપિયા.
10 રૂપિયા. 10 રૂપિયા.
10 રૂપિયામાં તો હું અહીંયા આવીને જેટલી વાર જવું એટલી વાર.
300 માં 3 મહિના પાસ છે
હું 300માં 3 મહિના.
એન પાસે તાર
મારી પાસે.
એ તો ઓલો હશે ને, એ તો તું ભણે છે એટલે ભણવાની કોઈ કિંમત નથી મિત્રો, ભણવાની કોઈ કિંમત નથી.
કરતા ઊંચો પાસ છે.
હા ભાઈ, આપણે સોડા બતાવીએ.
હા આપણે તો સોડા બતાવીએ. આમ જો એલ્વિસ સોડા પીવે છે અને અમિત આ ખોલે.
નો પીવે. તું યાદ નથી.
અમી ચોપડા.
અનબોક્સિંગ કરે છે, અનબોક્સિંગ કરે.
હે હા
એ એક પેજ તું કાઢ લે.
મેં ઘણા કાઢ્યા ભાઈ, ચાય કાઢ્યા.
વાહ ભાઈ વાહ, વડાપાઉં કાઢો હાલો.
ખાઈને તો આમ જો.
હા મારી આગળ ઓલું છે હો, ત્રણ
આ બેગ ઉપર જવા દે, આમ આવતો હોય ઉપર
ત્રણ
શું હે તારી આગળ?
કાઢ નાખો.
ટિફિન હે?
ટિફિન હે,
ટિફિન હે તો એમાં સારું હોય તો
ટિફિન પણ
ઉભા રે, એક કામ કર, મારો બેગ લાવો.
ડબ્બો કાઢે આમ ત્રણ ડબ્બા આવે.
હાલે
ભાઈ એમાં નખાય એકમાં, ભાઈ એકમાં તો ઊંધિયું ઓલો શું કહેવાય ઓરો હે,
હાલ ને આપણે કાઢ ને ભાઈ. મારું જો આમ આવી રીતના આ બધે ના પાડે કે vlog ન લેવાય, પણ હું કહું જો આવી રીતના આમ કરીને આમ લઈ લેવાય.
હાલે
એ એકેય હાથમાં નહીં આવે.
હાલે, હવે ખોલો. આવા હાથ બગડા જ છે બધા.
એટલે આવા પાઉં છે પા.
હાલે, હવે આ હાથ બગડા જ છે, મૂક દે.
હવે બા કરે, હવે નથી ખોલવા ભાઈ, બહુ થઈ ગયું.
તમે ખાઈ
હજુ આને અડતા નહીં, ભૂલથી નહીં.
કેનેલા વાહ મિત્રો, ખાઈ લીધું છે અને થોડુંક હે ને ટ્રેન હાટું રાખી દીધું છે, બરોબર? કે કદાચ કોક આ ડબ્બામાં આવે ને કદાચ કોક ભૂખ લાગી હોય આના જેવાને તો એ ખાઈ લઈએ એમ ટૂંકમાં, સમજ્યા?
એ રમશે તો એ ગામડાની ટીમમાં જવો જોઈએ, જેમ કે હું
બાકી જો અહીંયા જો આમ જો બગાડી મેલું હેઠે જ બતાવી દીધું.
બે હારા.
આમ જો આ તો કોક બીજા અમે બેઠા હતા અહીંયા, એમ ખાલી મેળો ને આમ જો કે એવું હોય તો ફૂલ છે આમ જોવું તો ભાઈ આપણે તો એને ખાઈ પીને હુઈ જાય, બરોબર?
એ તમારે ડિસિઝન લેવા દે.
ચશ્મા બસમા પહેરીને આમાં તડકો આવે છે આમ થોડો, અને આ ભાઈને બારી બંધ કરવી નથી એટલે આમ ચશ્મા પહેરીને હુઈ ગઈ. હાલો, ગુડ નાઇટ, બાય બાય.
હા.